નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા ન્યૂઝ એક્સપ્રેસ. બોટાદ પોલીસે બાઇકની ચોરીના ગુનાનો ભેદ ઉકેલી બે ઈસમને ઝડપી પાડ્યા. મળતી માહિતી મુજબ પેટ્રોલિંગ દરમિયાન મળી બાત મળેલી બાતમીના આધારે કાર્યવાહી. વધુ વિગત, બોટાદ પોલીસ અધિક્ષક કે એફ બળોલિયા દ્વારા મિલકત સંબંધિત વણ ઉકેલાયેલા ગુનાને ઉકેલવા માટે સૂચના કરી હતી, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવળ અને police inspector S R Kharadi, police sub inspector B D Patel, Botad town પોસ્ટેની સૂચના અને માર્ગદર્શન મુજબ બોટાદ ટાઉન પોસ્ટેના પોલીસ સ્ટાફની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક ઈસમ પાળિયાદ રોડ તરફથી બોટાદ શહેર તરફ નંબર પ્લેટ વગરની ચોરાયેલી બાઇક લઈને આવે છે, જેના આધારે એએસઆઈ સીબી ચાવડા અને પોલીસ સ્ટાફના માણસો સાથે પાળિયાદ રોડ ખાતે બાતમીના જણાવેલ ઈસમ બાઇક સાથે આવતા ઈસમને બાઇક સાથે ત્યાં જ ઊભો રખાવી ઈસમનું નામ ઠામ પૂછતા પોતાનું નામ મેહુલભાઈ નારાયણભાઈ જાંબુકિયા, રહે બોટાદ યોગીનગર હોવાનું જણાવતા તેની પાસે બાઇકના આધારે પુરાવા માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવ્યું. વધુ પૂછપરછ કરતા બીજી મોટરસાયકલ બાબતે પૂછતા તેને આજથી આશરે દોઢેક મહિના પહેલાં તાલુકા સેવા સદન બોટાદ ખાતેથી કમ્પાઉન્ડ એસ એક બિનવારસી પડી રહેલ બાઇક પોતાના હાળા હિરેનભાઈ ધીરુભાઈ આંકવિયા, રહે યોગીનગર બોટાદ વાળાની સાથે લઈ વાપરતા હતા અને તે બાઇક પોતાના શાળા પાસે હોવાની કબૂલાત કરતા મેહુલને સાથે રાખી તેના શાળાના ઘરે પાસે જતા બાઇક સાથે શાળાની પણ ધરપકડ કરી હતી. પોલીસ બે કાળા કલરની પોલીસ પટ્ટાવાળી હીરો કંપનીની સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા એક લાખ છોતેર હજાર બસો રિકવર કર્યો હતો.